નાની વાતમાં પુસ્તક છે પુષ્ટિ દ્રઢાવ, કૃષ્ણદાસ ઉપલેટા કૃત પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ. એમાં 28મા પાના નંબર ઉપર આપણને કૃષ્ણદાસજી જે આજ્ઞા કરે છે એ હું વાંચવાની છું. એમાં પ્રસંગ ત્રીજો છે, એ ત્રીજો પ્રસંગ વાંચું છું. વિષય છે આમાં સાર જે છે વિષયનો એ છે સંશય રાખશોમાં, એ વિષય આપણે લેવાના છીએ. સંશય રાખશોમાં, સંશય રાખશો તો સર્વથા ખોશો. સંશય ઉદયના કીડા જેવો છે. કેવું કીધું? સંશય ઉદયના કીડા જેવો છે, તે તમને કોતરી નાખશે. માટે નિશ્ચય કરીને ગ્રંથ ઘણા જોઈને શ્રી ગોપેન્દ્ર પ્રભુજી આપણા ધણીની આજ્ઞા છે એ પ્રમાણે આ ઉતાર્યું છે. વિચારીને જોશો તો જ સમજશો. એટલે ગ્રંથ કોના કામના ને કયા કામના એ વિશે આગળ બીજા પ્રસંગમાં ચર્ચા એમ થાય છે કે ભગવદીઓના લખેલા ગ્રંથ જ આપણા કામના છે. આપણા ઠાકોરજીના આજ્ઞા મુજબ આપણા ભગવદીઓએ ઠાકોરજી અંદર બિરાજીને લખાણ કરાવ્યું છે. એ જ ગ્રંથનો ભરોસો રાખીને આગળ ચાલજો, સંશય રાખશોમાં, એ વિશે કૃષ્ણદાસજી આજ્ઞા કરે છે. પ્રસંગ ત્રીજો લઉં છું કે ગોપાલલાલજીએ લક્ષ્મીદાસ પે કેવરાવ્યું, લક્ષ્મીદાસ સેંદરડાવાળાની પાસે કેવરાવડાવ્યું છે કે જોલો હરિ અપનપો ન દેખાવે તોલો સકલ સિદ્ધાંત વેદ પુરાણ સુને પઢે ધ ન આવે. એ કીર્તનમાં એ છે ગ્રંથ વિસ્તાર થાય તે માટે સંભારે છે, સંક્ષેપમાં છે. વળી જોગ વ્યાસ એટલે કે યોગ વૃષ્ટિ ગ્રંથથી રઘુનાથજીનો ગ્રંથ છે, એમાં પણ કીધું છે કે યોગ વષ્ટિ રામાયણ વષ્ટિ રૂપીએ રામચંદ્રજીએ સમજાવ્યું હતું કે અંતર ધ્યાન વિના અસાધ છે, જે અંતર ધ્યાન વિના અસાધ છે, જે અંતર્મુખ વ્યક્તિ વૃત્તિ વગર ભગવદ લીલાની પ્રાપ્તિ નથી. એટલે કે બધે બોલ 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 કરીએ ને તો ઠાકોરજી સાનુભાવ ન જતાવે. આપણે હૃદયમાં રાખીને હૃદયમાં ભરી રાખીએ તો ઠાકોરજીના સ્વરૂપની ઓળખાણ થાય. અંતરમાં રાખવાની વાત છે, બહાર પ્રગટ કરવાની વાત નથી. જે અંતર્મુખ વૃત્તિ વગર ભગવદ લીલાની પ્રાપ્તિ નથી. પોતાના અંતરમાં ભગવદ લીલાનું ધ્યાન સદા વિરહ ભાવના રાખીને કરવું તેમ સમજાવ્યું છે. હવે તેનું દ્રષ્ટાંત આપે છે કે જેમ ઘરમાં અંધારે બેઠા હોઈએ દીવાની વાત જો ચારે ખૂણે કરીએ તો શું બોલવાથી અંધારું જાય, અજવાળું થાય? ન જાય. એટલે ખાલી ચારે ખૂણામાં રહી જઈને ખાલી દીવા વિશે વાત કરીએ તો અજવાળું ન થાય. એટલે કે બોલવાથી ન થાય, પણ દીવો એક કરી દઈએ તો સઘળે અજવાળું થાય. માટે હૃદય પુંડરીક એટલે કે હૃદય કમળમાં અજ્ઞાનરૂપી અંધારું હોય તો શું થાય? તો કશી પ્રાપ્ત ન થાય. દ્વાદશ અંગ એટલે કે આપણા જે અંગો છે અજ્ઞાનથી ઘેરાયેલા છે, એટલે અંધારું કીધું. શબ્દ બોલવા માત્રથી અજ્ઞાન ટળે નહીં. એટલે કે આપણે જે કાંઈ પણ નિત્ય સત્સંગ સેવા સ્મરણ કરીએ છીએ એને બોલી જઈએ છીએ, સમજતા નથી, તો એનાથી આપણું અજ્ઞાનનું અંધારું નહીં ટળે. એટલે બે વાર કહ્યું છે કે બોલવા માત્રથી અજ્ઞાન ટળે નહીં. શા માટે? શા માટે કશો સંશય રાખશોમાં? હૃદય કમળમાં જ્ઞાનરૂપી દીવો ભગવદ લીલાનું ધ્યાન કરતા થાય છે અને સર્વથા પ્રકાશ પામે છે. એટલે કે આ ત્રીજા પ્રસંગમાં કૃષ્ણદાસ ભટ્ટજી આપણને એ આજ્ઞા કરે છે કે આપણે બોલીએ છીએ, સાંભળીએ છીએ, પણ હૃદયમાં ધ્યાન નથી કરતા, ચિંતન નથી કરતા, મનન નથી કરતા, તો એ ફલિત જલ્દી નહીં થાય. એવું અહીંયા શબ્દ બોલવાથી માત્ર અંધારું નહીં ટળે એ શબ્દમાં આપણને એમ સમજાવે છે. એટલે કે જેટલું આપણે ગ્રંથ પઢીએ છીએ, વાંચીએ છીએ, એનાથી ઠાકોરજીની પ્રાપ્તિ તો મનન કર્યા વગર નહીં થાય. એટલે અંતરમાં રાખીને ઠાકોરજીના સ્વરૂપનું, ઠાકોરજીના વિરહનું ધ્યાન કરવાનું છે, તો જ અંતરમાં જ આપણને ઠાકોરજી પ્રગટ થઈને ભાવ જતાવશે. હૃદય કમળમાં જ્ઞાનરૂપી દીવો ભગવદ લીલાનું ધ્યાન કરતા થાય છે અને સર્વથા પ્રકાશ પામે છે. એટલે કે આપણા દ્વાદશ અંગ અંધારારૂપ છે, અજ્ઞાનરૂપી અંધારારૂપ છે. એટલે અત્યારે જે કાંઈ પણ આપણે વ્યર્થ વાણી વિલાસ કે જીવનમાં લૌકિક જે કાંઈ પણ કરીએ છીએ, જેમાં ઠાકોરજીને અર્થે આપણે કાંઈ નથી કરી રહ્યા, તો એ બધું અજ્ઞાન જ છે, અજ્ઞાન જ ભેગું કર્યું છે. પણ જ્યારે આપણે ઠાકોરજીનું સ્વરૂપ જાણવું હોય અને ભગવદ્ ગોષ્ઠ આપણે સાંભળીએ છીએ, પણ સાંભળવા પૂરતું એટલો ક્ષણ પૂરતું આનંદ આવે છે, પણ એ હૃદયમાં સ્થિર કેમ નથી થતું, હૃદયારૂઢ કેમ નથી થતું? કેમ કે આપણે એમને અંતરમાં રાખીને મનન ચિંતન નથી કર્યું. એટલા માટે એવું આપણને કૃષ્ણદાસજી સમજાવે છે કે માટે કહીએ છીએ સંશય રાખશોમાં, સંશય રાખશો તો સર્વથા ખોશો, ઉધીના કીડા જેવો છે, તમને કોતરી ખાશે. એટલે કે હવે આપણે સાંભળ્યું છે પણ હજી આપણા મનમાં કોઈ સંશય થાય છે, જવાબ મળતો નથી, તો જો ભગવતીને પૂછતા નથી તો પછી એ સંશય જ આપણો અધોગતિનું કારણ થઈને આપણને ઊંધે માર્ગે લઈ જશે, એવું અહીંયા સમજાવે છે. એટલે સંશય રાખશોમાં એવી આજ્ઞા છે. માટે નિશ્ચય કરીને ગ્રંથ ઘણા જોઈને ગોપેન્દ્ર પ્રભુ જ આપણા ધણી છે, એ પ્રમાણે ઉતાર્યું છે. વિચારીને જશો, જોશો તો જ સમજશો. પ્રસંગ ત્રીજો અહીંયા સંપૂર્ણ. અત્યારે આટલું જ બોલીને મારી વાણી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.